panchmahal ના ઘોઘંબા તાલુકાની વ્યાજબી ભાવની દુકાન એસબી બારિયા અગિયાર હજાર આઠસો પંદર, રૂપારેલ બાર હજાર પાંચસો અઢાર. કાયમી વ્યાજબી ભાવની સરકારી દુકાન સંચાલક રેશન કાર્ડ ધારકો સાથે અનાજમાં ગોલમાલ કરતા મીડિયાની ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો. તોલ કરાવતા ચોખા વીસ કિલોને બદલે સત્તર કિલો, એમાં પણ ત્રણ કિલો ચોખા ઓછા આપવામાં આવ્યા હતા. ઘઉં પંદર કિલોને બદલે તેર કિલો, એમાં પણ બે કિલો ઘઉં ઓછા આપવામાં આવ્યા હતા. આમાં જે અનાજ વધતું હશે તે બીજી બાજુ સગે વગે કરતા હશે એવું સ્પષ્ટપણે દેખાય છે. આ દુકાનદાર માલિક બારિયા શંકરભાઈ ભલસીભાઈએ પત્રકારનો મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયત્ન કર્યો હતો. શું છે સમગ્ર ઘટના, જુઓ વિશેષ અહેવાલમાં. રિપોર્ટર વિપુલકુમાર બારિયા, દાહોદ.
નખાડું પંદર કિલો તમારે આવા જોઈએ તો કેટલું છે? તો કેટલું નખાડું? બે કિલો નખાડું ને? નાખવાનું ને? લીજવા કરો ને? શું છે? ઘઉં છે, નખાડ દઉં ને? ઓકે, લો નાખો ને બે કિલો. પંદર કરો. બે કિલો ઓછું હતું. પૂરું થઈ ગયું. ચાલો, બે કિલો ઓછું હતું અંદર.
શું નામ છે સાહેબ આપનું?
કઈથી આવ્યા તમે?
હે, અમે લીમખેડાથી આવેલા છે સાહેબ.
કઈથી આવ્યા? એટલે
લીમખેડાથી છે, બીજા બારિયાથી છે, બીજા પીપલોદથી છે.
એટલે હું હું કામ મારે ત્યાં આવ્યા તમે?
અમે અમે પ્રેસમાંથી છે સાહેબ.
હા, હમ, કયું પ્રેસ?
આ આ દેખાય છે તમને સાહેબ?
શું છે?
આ કયું પ્રેસ છે જોવાય છે સાહેબ તમને?
પણ બધે ફરો છો કે મારે ત્યાં એટલા?
બધે જ ફરીએ છે સાહેબ.
હા, તો કઈ કઈ બાજુ ફરીને આવ્યા?
એ તો તમે તમને બતાવી દઈએ અમારા પુરાવા. તમે અમને એવી રીતના કેમ સવાલ પૂછો છો સાહેબ?
એટલે પૂછીએ ને.
કેમ તમે ગ્રાહકોને, રેશન કાર્ડ ધારકોને ઓછું આપો?
ના આપીએ છે ને, નથી આપતા કઈ?
હે, કોણ
નથી આપતા કઈ? નથી આપતા માલ એમ અમે આપીએ છીએ ને, ક્યાં નથી આપતા?
કોણ નથી આપતા? તે તમે ઓછું આપો છો સાહેબ.
હું કે છે?
કઈ ઓછું આપીએ
આ તમે કેટલું ઓછું નહીં આપ્યું હમણાં તોલ્યું તમારી સામે?
તો આમાં ઘટ હજી પડતી જ હોય ને, નથી ઘટ પડતી આમાં, કટ્ટામાં ઘટ પડતી હોય,
હા, એ એટલા માટે ઓછું આપો છો તમે સાહેબ? કટ્ટામાં ઘટ પડે છે એટલે ઓછું આપો છો?
ઘટ પડતી હોય.
શું નામ છે સાહેબ આપનું? સાહેબજી, સાહેબ શું નામ છે તમારું?
હું કે છે? સમાચાર બતાવો, સમાચાર હું બતાવો.
સાહેબ શું નામ છે સાહેબ આપનું?
પેલું આમ કે ગુજરાત ન્યૂઝ બુલેટિન એલું મારો.
બારિયા શંકરભાઈ ભલાઈ, રૂપારે,
બરાબર. કયું ગામ લાગ્યા? તાલુકો, જિલ્લો?
ઘોઘંબા. તમે કયા જિલ્લામાંથી આવ્યા?
હું દાહોદ જિલ્લામાંથી આવ્યો છું.
તો દાહોદનું તમારે અહીં શું લાગે વળગે?
કેમ
ત્યાં તમારે દાહોદમાં ત્યાં નથી લાગતું?
કેમ અમારે શું લાગે વળગે?
શું છે એટલે તમારે લાગે વળગે?
એટલે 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 હું છે ઇન્ટરવ્યુ ચાલુ રાખો.
જો તમારે તમે તમારે ત્યાં લાગે, અમારે ત્યાં કશું લાગે એટલે એટલે તમારે શું છે કરવાનું
કેમ કેમ
હું છે?
છે?
હું છે એટલે
તમારે શું કરવાનું છે?
કેમ સાહેબ? એટલે એટલે તમે અમારા પર ધાર ધમકી કરો છો સાહેબ?
અરે તમારે ત્યાં લાગતું હોય કોઈ હે ધાપ ધમકી એમ નહીં, તમારે દાહોદમાં લાગતું હોય ને અમારે શું છે અહીં લાગે વળગે?
તમે ધાર ધમકી કરો છો? તમે તમે અમારા પર ધાર ધમકી કરો છો?
અમારે થોડુંક પહેલણમાં લાગો છો,
એટલે સો નંબર પર ફોન કર,
તમ તમે અમારા
panchmahalમાં
સો નંબર પર ફોન કરવાનો.
પર ધાર ધમકી કરો છો સાહેબ?
હે,
અરે ના, ધાપ ધમકી થોડા કરીએ
તમે અમારા પર ધાર ધમકી કરો છો, મારકૂટ કરો છો, તો
તો શું કરો છો તમે?
અમે થોડા માથું કરીએ છે તો અમે થોડા
કેમ અમારો હાથ પકડ્યો તમે સાહેબ? કેમ અમને
સો નંબર પર ફોન કર તું, બોલા.
અમે અમારે ઘેર ફેર ધંધો કરીએ છીએ.
ધક્કો કેમ માર્યો સાહેબ?
કોને ધક્કો માર્યો? અરે ખોટું કેમ બોલો શું?
તમે કેમ ધક્કો માર્યો? કેમ ખોટું?
કોને ધક્કો
મારા વિડીયોમાં બધું છે સાહેબ.
વિડીયો વિડીયો બંધ કરો. હું નહીં કરતો.
કેમ વિડીયો બંધ કરીએ?
હા તો બોલાવો.
બહારથી ઇન્ટરવ્યુ ચાલુ રાખો.
ઊભી એન્ટ્રી કરો.
એટલે સો નંબર પર ફોન કર, બોલાવ.
ઉભરે કરીએ, ઉભરો ઉભરે, એ શું કરે છે એ જોવાનો છે આપણે.
ફોન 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 કર. ને પેલા દામાવાળાને ફોન કર.
ઉભરો, બહારથી ઇન્ટરવ્યુ ચાલુ કરો.
બોલાવો બોલાવો, જેને બોલાવો બોલાવો તમે.
બહારથી ઇન્ટરવ્યુ ચાલુ કરો તમે, બહારથી ઇન્ટરવ્યુ ચાલુ કરો.
ફોન.